વડગામના જલોત્રા ગામે સરકારી વસાહત બનાવતી એજન્સીની પહેલા વરસાદમાં પોલ ખુલી ગરીબ લાભાર્થીઓ પોતાના મકાનમાંથી બહાર રહેવા મજબૂર વડગામ તાલુકાના જલોત્રા ગામથી અંદાજે ત્રણ કિલોમીટર દૂર બનાવેલા ચોરાણું મકાનો પહેલા વરસાદમાં ધોવાઈ જતા દોડધામ મચી ગુજરાત સરકાર દ્વારા ગરીબોને રહેવા માટે પોતાના પાકા મકાનો બનાવી આપ્યા હતા

તો સાહેબ હવે અમે તમે કયો એમ કરો ગામમાં રહેવાનું કોઈ અમારે સ સહિતા નહીં સરપંચે અમને કીધું કે તમે ગોમોને નવા જ તે નવા ઘરે આવ્યા તો એક ખાલી બે દિવસમાં આટલો બધો ઘર ધોવામાં પડી જાવ બધા પાયા ધોરાઈ જાય આખું ઘર બર બધું રમણ ભમણ થઈ જાય સરકાર અમાનને કોઈ સુવિધા કરી આપતું નથી આ બે દિનથી અમે હેરોન હેરોન થાય તો સર તમે કહેતા હો તો અમે એમ કરીએ બધા લોકો અમે ભેગા થઈ અને અમે કો એનું ઉપન કરીએ તો સર તમે કે આ એમ બધું ઘર ભરેલું ધાબુ સર બધા જોઈ જોઈ બધા જતા રહે પણ કોઈ ઘરનું કોઈ પેલું ઉપયોગ કરતો નહીં તો આમાં મારે એક મહિનાનું છોકરું હ અને એક મહિનાનું આ સોળીને હું લાવી ડિલેવરી ઉપર તો સોળીએ હેરાન થાય ને અમે બધો હેરાન થાય તો સર એનો કોઈ ઉપયોગ આ સરકારને ને કયો તમે એટલું તમે મા બાપ કેવો તો એટલું તમે ઉપયોગ કરો અને સિમેન્ટે કોઈ કર્યો નહીં આના આ પોલમ પોલ બધું આ ડહ કેટલો પરિવાર હતો ઓ ખાશો તો 50 50 60 જણો રહો અને એટલા મને અમે બધો હેરાન થઈએ છે 50 ઘરોનો અમે મોનની બાપડો હેરાન થઈએ ને એના ને એનો બધાનો છોકરો હોય તો છોકરો લઈ લઈને અમારે જો દાવ રહેવાનું છે શું નામ તમારું અમારો નામ મમતાબેન જ્યાં જુઓ ત્યાં ઘરમાં છત પરથી પાણી પડી રહ્યા છે

દરેક મકાનોમાં ધોવાણ થઈ ગયું છે પાણી ચૂસે છે અને સંદાસ બાથરૂમના ઈટો બધું ધોવાણ થઈ ગયું છે જેના કારણે આ મીડિયાના માધ્યમથી મુખ્યમંત્રીશ્રીને કહેવા માગું છું કે તાત્કાલિક પગલાં લે અને એનજીઓ ઉપર એક્શન લે અને કાયદા કાયદેસર કાર્યવાહી કરવામાં આવે અહેવાલ અનિલ કોળાતર લોકાર્પણ